Ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ ડિમોલેશનની કામગીરી આજે વહેલી સવારથી શરૂ કરવામાં આવી હતી. ચંડોળા તળાવમાં મેગા ડિમોલેશન પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હવે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસ દબાણો દૂર કરવાની કામગીરી શરૂઆત કરવામાં આવી છે. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફ જવાના ભાગ પર છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલે વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. સવારે સાડા અગિયાર વાગ્યા સુધીમાં પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. તેમજ બે દિવસના જ સંપૂર્ણ ડિમોલિશન કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવો તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. બાદમાં સાત ફેઝમાં કાંકરિયાની જેમ ચંડોળા તળાવને પણ ડેવલપ કરવામાં આવશે. છેલ્લા ત્રણ દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાન ખાલી કરી દેવા માટે ગાડીઓ ફેરવીને માઇકથી જાણ કરવામાં આવી હતી. વીસ મે પહેલાં ચંડોળા તળાવમાં વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે અને જે લોકો વર્ષ બે હજાર દસ પહેલાં રહેતા હોય તેને પણ શરતોને આધીન ઈડબ્લ્યુએસ આવાસ યોજનામાં મકાન મળવાપાત્ર હોવાથી દાણી લીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી લે એવી પણ જાહેરાત કરવામાં આવી હતી. ચંડોળા તળાવનું ડિમોલેશન બે દિવસમાં જ પૂર્ણ કરી દેવામાં આવશે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારે જણાવ્યું હતું કે ચંડોળા તળાવનું ડિમોલેશન બે દિવસમાં જ પૂર્ણ કરી દેવાશે. આઠ હજારથી વધુ કાચા પાકા મકાનો દૂર થશે. મેગા ડિમોલેશનને લઈને Ahmedabad crime branch, J C P sector બે જેસીપી અને ઝોન છના ડીએસપી સહિત અધિકારીઓ દ્વારા સૂર્યનગર પોલીસ ચોકીથી લઈને શાહ આલમ સુધી ગાડીઓના કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ચંડોળા તળાવમાં ડિમોલેશનને લઈને મોટી સંખ્યામાં લોકો ટોળા એકત્ર થયા હતા અને પોતાના મોબાઈલમાં વીડિયો ઉતારી રહ્યા હતા. બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસ દબાણો દૂર કરવાની કામગીરી મેગા ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તળાવની આસપાસ દૂર કરવામાં આવેલા ડિમોલેશનના બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસ દબાણો દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી આ કામગીરી યથાવત રહેશે.
ચંડોળા તલાવમાં જે ફેઝ ટુના ડેમોલિશન ચાલી રહ્યા છે, એ ડિમોલિશનથી લગભગ અઢી લાખ સ્ક્વેર મીટરના એરિયા ચંડોળા તલાવના ક્લિયર થશે. અમે આજે સવારથી સાત વાગ્યાથી ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હતી અને એએમસીએ અમે ખાસી સ્પેશિયલ મશીનો લગાડી છે. હિટાચીની જે મશીનો છે, બહુ ફાસ્ટ ડિમોલિશન કરી રહી છે. અમે અપેક્ષાથી કદાચ ત્રણેક દિવસ ચાલશે, પણ અત્યારે લાગે છે આજે અને એટ મોસ્ટ આવતીકાલમાં બે દિવસમાં ક્લિયર પૂરો થઈ જશે ડિમોલિશન.
સર, આજે કોઈ બાંગ્લાદેશીઓ પકડાયું આપના ધ્યાનમાં આવ્યું છે?
નહીં નહીં, બાંગ્લાદેશીઓ તો અત્યારે નથી પકડાતા, પણ અહીંયાથી જે Ahmedabadમાં અઢીસો બાંગ્લાદેશી ચાલુ વર્ષે બે હજાર પચીસમાં જે પકડાના છે, એમાંથી બસો સાત ચંડોળા તલાવથી જ પકડાયા. અત્યારે તો એવું નથી, પણ એમાં પોલીસ ફોર્સ અમે ખાસી લગાડી છે. અહીંયા ત્રણ હજાર જેટલી પોલીસ છે, પછી પચીસ એસઆરપીની કંપનીઓ છે અને આખી Ahmedabad સિટીની પણ પોલીસ સ્ટેન્ડ બાયમાં છે, પેટ્રોલિંગ કરી રહી છે. Thank you.
આજે ચંડોળા તળાવમાં ફેઝ ટુ અંતર્ગત ટોટલ પાંત્રીસ હિટાચી, પંદર જેસીબી સાથે અમારી ટોટલ પચાસ ટીમો છે કોર્પોરેશનની, સાથે પોલીસ તંત્ર પણ છે. એના સહયોગથી જે ચંડોળા તળાવની હદ છે, જે કલેક્ટરશ્રીના ડીએલઆર દ્વારા માપણી કરીને જે આપવામાં આવી છે, એ વોટર બોડીમાં આવતા તમામ દબાણો દૂર કરવાની પ્રક્રિયા આજે ફેઝ ટુની ચાલુ કરવામાં આવી છે.
અત્યાર સુધીમાં બે કલાક થઈ ગયા છે, બે કલાકમાં કેટલા દબાણો દૂર થયા?
અંદાજે કદાચ બે કલાકમાં એકાદ હજારની ઉપર આવાસો, જે જે ઝૂંપડા મકાનો દૂર થયા એવો અંદાજ છે.
આપણી અંદાજિત ગણતરી કેટલી છે કે કેટલા ચોરસ મીટર જગ્યાઓ આપણી ખાલી થવાની છે?
હા, ટોટલ પહેલા ફેઝમાં દોઢ લાખ ચોરસ મીટર ખાલી કરી હતી. બીજો
થોડો થોડો દિવાલ થોડો દિવાલ થોડો એ મસ્ત એ.
.